નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, ડાયાબિટીસની જે સમસ્યા છે તો એની માટેની 2-3 મિનિટની ખૂબ મહત્ત્વની વાત છે. ડાયાબિટીસ શરીરમાં બ્લડ શુગર વધી જાય, લોહીની અંદર શુગર વધી જાય, જેને મધુપ્રમેહ અથવા ડાયાબિટીસ તરીકે ઓળખવામાં આવે છે. અને ઘણી જગ્યાએ તમે પુસ્તકોમાં અથવા સોશિયલ મીડિયામાં ઘણા બધા પ્લેટફોર્મમાં તમે જોયું હશે કે ડાયાબિટીસનો એક એવો પ્રયોગ છે કે જે આંકડાનું પાન છે એ પગના તળિયે બાંધવાથી ડાયાબિટીસ સંપૂર્ણ રીતે મટી જાય અથવા સંપૂર્ણ રીતે કાબૂમાં, કંટ્રોલમાં ડાયાબિટીસ આવી જાય. આંકડાના પાનનો પ્રયોગ છે એનાથી ડાયાબિટીસ 100% કંટ્રોલમાં રહી શકે છે, પણ એ તાસીર ઉપર હોય છે, વ્યક્તિના બ્લડ શુગરનું જે પ્રમાણ હોય છે એના ઉપર તેમજ વ્યક્તિની પ્રકૃતિ ઉપર, શરીરની પ્રકૃતિ ઉપર પરિણામ મળતું હોય છે. તો ખરેખર ડાયાબિટીસમાં આંકડાનું પાન બાંધવાથી ઘણા લોકોને રિઝલ્ટ નથી પણ મળતું. હવે જે લોકોને આંકડાનું પાન બાંધવા છતાં ડાયાબિટીસ છે એ કાબૂમાં ન આવતું હોય તો ધ્યાનથી સાંભળજો આજનો વિડીયો. એક સરસ મજાનો પ્રયોગ છે ડાયાબિટીસ માટે અને આનાથી ડાયાબિટીસની જે સમસ્યા છે 100% ડાયાબિટીસ કંટ્રોલમાં, કાબૂમાં આવી જાય છે. મિત્રો, સંપૂર્ણ ઉપચાર એવો છે કે સૌથી પહેલાં તો આપણે જે આંકડાનું પાન બાંધતા એ પ્રયોગની જગ્યાએ આ પ્રયોગ અપનાવવાથી ખૂબ જ ફાયદો થશે, ડાયાબિટીસ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી જશે. સૌથી પહેલાં શું કરવાનું છે કે રાત્રે સૂતી વખતે ત્રિફળા, ત્રિફળા એટલે જેની અંદર આમળા, હરડે અને બહેડાનું જે ચૂર્ણ આવે છે, આયુર્વેદમાં જેને ત્રિફળા તરીકે ઓળખવામાં આવે છે, આ ત્રિફળા ચૂર્ણ છે એ ડાયાબિટીસમાં અક્ષીર ઔષધિ તરીકેનું કામ કરે છે. રાત્રે સૂતી વખતે એક ગ્લાસ જેટલું અથવા થોડું એનાથી ઓછું, જેટલું ફાવે તેટલું હુંફાળું પાણી લેવાનું છે. સહેજ ગરમ, વધારે પડતું ગરમ નહીં પણ સહેજ ગરમ હુંફાળું પાણી, એની અંદર એક ચમચી જેટલું ત્રિફળા ચૂર્ણ છે એ નાખી બરાબર હલાવી અને રાત્રે સૂતી વખતે પી જવાનું છે. બીજી વસ્તુ, બીજી જે થેરાપી સૂતી વખતે કરવાની છે એ છે પગના તળિયે માલિશ. હવે આપના પગના તળિયા છે ને, તો આ પગના તળિયાની અંદર અનેક પ્રકારના એવા એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા છે કે જ્યાં કોઈ પણ પ્રોસેસ કરવાથી આખા શરીરમાં એને ઇફેક્ટ થાય છે. ખાસ કરીને જે લોકોને ડાયાબિટીસની સમસ્યા હોય, બ્લડ શુગરવાળા લોકો હોય, તો આવા લોકોને પગના તળિયાની ઇફેક્ટ છે એ ખૂબ સારું પરિણામ આપે છે. અને એટલા માટે જ આંકડાનું પાન છે એ પગના તળિયે બાંધવાથી ડાયાબિટીસમાં સીધું રિઝલ્ટ મળી શકે છે. પણ ઘણા લોકોને આનાથી રિઝલ્ટ ન પણ મળે, કેમ કે વ્યક્તિની પ્રકૃતિ ઉપર આધારિત હોય છે. પણ આંકડાના પાનથી જે રિઝલ્ટ ન મળે એ આજના પ્રયોગથી રિઝલ્ટ 100% મળી શકે છે. બીજું એ કહી દઉં કે ડાયાબિટીસની સમસ્યા હોય તો રાત્રે ઘણા લોકોને ઊંઘ પણ નથી આવતી, મોડે સુધી ઊંઘ નથી આવતી. તો ઊંઘ ન આવતી હોય તો એની માટે પણ જે થેરાપી બતાવું છું એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ સાબિત થશે, ખૂબ જ મદદગાર સાબિત થશે. એટલે શું કરવાનું છે, ત્રિફળા ચૂર્ણ છે એ પીધા પછી સૂવા માટે જાઓ પથારીમાં, ત્યારે સૂતી વખતે બંને પગના તળિયા છે ત્યાં નાળિયેરનું તેલ લેવાનું છે. કયું તેલ? કોકોનટ ઓઇલ છે. કોકોનટ ઓઇલને સહેજ હુંફાળું કરી અને બંને પગના તળિયે 5 મિનિટ સુધી માલિશ કરવાની છે. હાથથી પણ માલિશ કરી શકો છો અને જે કાંસાની વાટકી આવે છે આ વાટકીથી પણ માલિશ કરી શકો છો. ડાયાબિટીસવાળા લોકોને પગના તળિયે કોકોનટ ઓઇલ એટલે કે નાળિયેરના તેલથી માલિશ કરવાથી જબરજસ્ત ફાયદો થાય છે. રાત્રે એક તો ઊંઘ પણ સારી આવી જાય છે અને જે બ્લડ શુગરનું લેવલ છે એ લેવલ નિયંત્રણમાં લાવવા માટે ખૂબ જ વધારે ફાયદો થાય છે. એટલે જે લોકોને આંકડાના પાનથી પરિણામ ન મળતું હોય તો આ નાળિયેરનું તેલ પગના તળિયે 100% લગાવજો, આનાથી ખૂબ જ ફાયદો થઈ શકે છે ડાયાબિટીસની સમસ્યામાં. સાથે સાથે દરરોજ સવારે ઉઠી અને વહેલી સવારે વોકિંગ કરવું સૂર્યોદય પહેલાં, અને એમાં પણ જો ખુલ્લા પગે ચાલવામાં આવે તો વધારે ફાયદો થાય, અન્યથા એમનામ પણ ઓછામાં ઓછા 30 મિનિટથી લઈ અને 1 કલાક સુધી વોકિંગ કરવામાં આવે તો ડાયાબિટીસમાં સોનામાં સુગંધ ભળે એવું પરિણામ આપે છે. એટલે ડાયાબિટીસવાળા લોકો માટે રાત્રે જો ઊંઘ ન આવતી હોય ને તો ખાસ પગના તળિયે નાળિયેર તેલથી માલિશ ચાલુ કરી દેશો, તમને ખૂબ ટૂંકા ગાળામાં એનું પ્રભાવિત રિઝલ્ટ જોવા મળશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.